નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. રોટરી ક્લબ દ્વારા એક સરસ મજાનો અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને એ છે બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથનું દાન. જે લોકોના હાથમાં સમસ્યા છે, કોણીથી હાથ કામ નથી કરતું અથવા તો કપાયો છે, તો એવા લોકોની મોબિલિટી ચાલુ રહે, એમનું જીવન સરળ બને એ માટે આ કૃત્રિમ હાથનું આરોપણ કરવામાં આવે છે રોટરી ક્લબ દ્વારા. અને ગુજરાત આખામાં ઘણા બધા શહેરોમાં અભિયાનના ભાગરૂપે કૃત્રિમ હાથનું આરોપણ થવાનું છે. અને આ આખો કાર્યક્રમ છે એને નામ અપાયું છે GiftOfMobility. અને એના ચેરમેન છે આપણા જામનગરના બિઝનેસમેન અને ઘણી બધી સંસ્થાઓ સાથે સંકળાયેલા શરદભાઈ શેઠ. એ અત્યારે નાસિક જઈ રહ્યા છે કે નાસિકમાં કૃત્રિમ હાથ અને કૃત્રિમ પગના આરોપણનો બહુ મોટો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. શરદભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર. નમસ્કાર
નમસ્કાર નમસ્કાર કૌશિકભાઈ,
શરદભાઈ, આ શું આખો કાર્યક્રમ છે?
નમસ્કાર જી.
નામ બહુ સરસ છે, GiftOfMobility. આ કાર્યક્રમ શું છે એની માહિતી આપો.
જી, તો ઘણા લોકોને કોઈ પણ કારણસર બીમારી અથવા તો એક્સિડન્ટના કારણે હાથ કે પગ કપાવવો પડ્યો હોય, આવા લોકોને કૃત્રિમ હાથ અથવા કૃત્રિમ પગ આપવામાં આવે તો એમને મોબિલિટી એટલે કે એમની મુવમેન્ટ જે છે હરવા ફરવાની કે કામ કરવાની એ વધી જાય. એટલે બે હજાર ઓગણીસ વીસમાં ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સ ઝીરોમાં GiftOfMobility તરીકે આ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો, કે જ્યારે અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર હતા પ્રશાંતભાઈ જાને.
જી,
ત્યારબાદ કન્ટિન્યુઅસ આ પ્રોજેક્ટ ચાલુ છે અને પાન ઇન્ડિયા બેઝ ઉપર અલગ અલગ સ્થળો ઉપર આ કેમ્પ આયોજન કરવામાં આવે છે. અત્યારે આપ જે વાત કરો છો એ ઇનાલી પ્રોસ્થેટિક હેન્ડ ફાઉન્ડેશન છે, એના દ્વારા એક કૃત્રિમ હાથ કે જે બેટરીથી ચાલે છે અને ઓલમોસ્ટ હાથ જેવો જ હાથ દેખાય છે, એ ફિક્સ કરવા માટેનું આયોજન છે, જેમાં ઓગણત્રીસ જાન્યુઆરીથી
ઓકે, જી જી છે વિડીયો વિડીયો છે. જી
ઓગણત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી સુધીમાં સુરત, ભરૂચ, આણંદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ગાંધીધામ, જુનાગઢ અને જામનગર, આ આઠ કેન્દ્રો
જી જી આઠ શહેરોમાં કાર્યક્રમ થવાનો છે.
સેન્ટર ઉપર સોશિયલ એના માધ્યમથી અમે લોકો સુધી પહોંચવા, હા, અને અંદાજે સાડા ત્રણસો લોકોને હાથ મળી શકશે એવો અંદાજ છે. એટલે લોકો સુધી પહોંચવા માટે સોશિયલ મીડિયાના માધ્યમ થ્રુ અને આપના જેવા શુભેચ્છકોના માધ્યમ થ્રુ અમે જઈએ છીએ કે જેથી જે જરૂરિયાતમંદ છે એના સુધી માહિતી કરાવી શકે.
બરાબર. પણ શરદભાઈ, જી
આ જે હાથ છે ઇનાલીનો, એ મેં આપને કહ્યું એ પ્રમાણે એકદમ હાથ જેવો જ. જી એ હાથ જેવો જ હાથ દેખાય છે, ઉપરાંતમાં વજનમાં હળવો છે અને ડેઈલી રાત્રે કે નાતી વખતે કાઢી અને પાછી ફરીથી કરી શકાય એવું છે. અને એ લગાડ્યા પછી એની ગ્રીપ એટલી સરસ છે કે ચમચી પકડીને જમી શકે, ગ્લાસ પકડી શકે, બાઇક ચલાવી શકે કે બીજા કોઈ નોર્મલ જે કામ કરતા હોય એ બધા કરી શકાય છે.
ઓકે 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 પણ આ હાથ ક્યાં બને છે, ક્યાંથી તમે લઈ આવો છો, કઈ રીતે, એની શું કિંમત લગભગ થતી હોય છે?
જી, એટલે આ છે ને ઇનાલી ફાઉન્ડેશન કરીને પૂના પાસે એક ચેરિટેબલ ટ્રસ્ટ છે અને એના પ્રશાંતજી કરીને જે એમને આ હાથ ડેવલપ કરેલો હતો આજથી છ સાત વર્ષ પહેલા.
જી. ઓકે,
અને જે જગ્યાએ કેમ્પ હોય એ જગ્યાએ એ લોકોનું વર્કશોપનું વ્હીકલ આવે અને એ વ્હીકલમાં બધા હાથ અને બધું રો મટીરિયલ પડ્યું હોય, જે બેનિફિશિયરી છે એના માપ પ્રમાણે એના હાથ બનાવી અને ફિટ કરી દેવામાં આવે છે. ઓન એન એવરેજ રોજના પચાસ થી સાઠ હાથ ફિટ થઈ શકે છે. અને જે અંદરની બેટરી છે એની મિનિમમ લાઈફ, એસ્ટિમેટેડ લાઈફ બે વર્ષની હોય છે. અને કોઈ પણ બેનિફિશિયરીને આપ્યા પછી કાંઈ ઇસ્યુ થાય, પ્રોબ્લેમ થાય મિકેનિઝમમાં, તો આંગળી હારે હાથ પાછો મોકલાવે એટલે સામે ઓકે કરીને અથવા નવો રિપ્લેસમેન્ટ બીજો હાથ એને આપી દેવામાં આવે છે. એટલે લાંબા સમય સુધી એને કોઈ બીજી વ્યવસ્થા કરવાની જરૂર ન પડે.
બરાબર. પણ તમે કહ્યું શરદભાઈ, કેટલા વર્ષ સુધી એમાં એમાં કોઈ સમસ્યા નથી આવતી, કેટલા વર્ષ સુધી ચાલે?
એટલે જ્યાં એટલે અમે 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 બે ચાર વર્ષથી આપીએ છીએ, એમાં કોઈ કમ્પ્લેન એવી નથી આવતી. એવું બને કે સો જણાને આપ્યા એમાંથી બે ત્રણ જણાને કોઈ બેટરીના કનેક્શનમાં કઈ ઇસ્યુ આવે તો આંગળીયામાં જ મોકલવાનો પછી, અને સામે આંગળીયામાં બીજો હાથ એમને મળી જાય છે. એટલે એમને બીજું કઈ ચિંતા કરવા જેવું નથી થતું.
ઓકે. અને બેટરી કેવી રીતે બદલવાની હોય છે, એમાં કઈ રીતે વ્યવસ્થા હોય છે?
ના, એમાં નોર્મલ નોર્મલ બેટરી જ છે અંદર, જે રિચાર્જેબલ બેટરી આવે, અને એનું ચાર્જર પણ ભેગું આપે છે. એટલે એકદમ ઇઝી છે ઓપરેટ કરવું.
જી.
અને બેટરી પાછી લોકલી મળી શકે એ ટાઈપની છે કે જેથી એને કોઈ પણ એક ઇન્ડિપેન્ડન્ટ પોતે વાપરી શકે એવી આ વસ્તુ છે. હવે આ જે કૃત્રિમ હાથ છે એ અંદાજે પંદર હજાર રૂપિયાની કિંમત ગણાય, એકની કિંમત પંદર હજાર રૂપિયા ગણાય. એવા ત્રણસો ને પચાસ જણા કે ત્રણસો સાહીઠ જણાને મળશે તો તમે વિચારી શકો કે પચાસ લાખ રૂપિયા ઉપરનું વસ્તુનો લાભ રોટરીના માધ્યમથી જે લોકોના હાથ કપાયેલા છે એમને મળશે. અને એ ઇનાલી ફાઉન્ડેશનના અમે ખૂબ ખૂબ ઋણી છે કે એમને આ પ્રોજેક્ટ માટે રોટરીને ચાન્સ આપ્યો.
અને આખા દેશમાં રોટરી દ્વારા અભિયાન ચાલે છે કે અમુક વિસ્તાર પૂરતું મર્યાદિત છે?
ના, એટલે એમાં આવું છે સાહેબ કે હું બેઝિકલી દેશના અલગ અલગ ભાગોમાં આવા કેમ્પ થતા જ હોય છે, પણ particularly so far as me is concern, હું પાન ઇન્ડિયા બેઝ ઉપર કેરાલા કયો કે છત્તીસગઢ કયો કે
જી,
બધી જ જગ્યાએ જ્યાં જ્યાં કેમ્પ તૈયાર હોય, RotaryClub તૈયાર હોય કે બીજી કોઈ સંસ્થા તૈયાર હોય, ત્યાં કરીએ છીએ આપણે.
ઓકે ઓકે ઓકે, સમજી ગયો. અને કેવો રિસ્પોન્ડ હોય છે લોકોનો? કારણ કે માણસને હાથ નો હોય, પગ નો હોય તો મોબિલિટી બંધ થઈ જાય, જીવન બહુ મુશ્કેલ બની જાય. ત્યારે આવી કોઈ તમને હાથ મળી જાય તો હોય છે.
સાચી વાત છે. એટલે સાહેબ, આમાં હું આપના અમુક વિડીયો શેર કરીશ કે જેમાં ઇન્ટરવ્યુ લીધા હોય, તેમાં તમે જોઈ શકશો કે ઘણી વખત લોકો રડવા માંડે કે મારો હાથ લાગી ગયો, હું બે વર્ષ પછી મારા જાતે ખાઈશ. જમણો હાથ કપાઈ ગયો હોય તો જમવામાં જમવામાં તકલીફ થતી હોય, લખવામાં તકલીફ થતી હોય. અને એવી જ રીતે જે કૃત્રિમ પગ આપીએ છીએ એમાં હમણાં બે મહિના પહેલા જ રાજકોટમાં નાગર બોર્ડિંગ જે છે બિરાણી સ્કૂલની સામે, ત્યાં કેમ્પ કર્યો હતો અને રીતસર એટલા બધા લોકો ખુશ થઈ ગયા હતા અને
બરાબર છે, આ બહુ મોટી વાત છે. કોઈના હાથ કે પગ મળી જાય તો જીવનમાં.
લેવાના હોય.
જી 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 જી.
અમે ચોક્કસ કહીએ છીએ જેટલા લોકો ડોનર હોય કે તમે જયારે પગ લાગે કે હાથ લાગે અને ટ્રેનિંગ આપતા હોય ત્યારે તમે જુઓ તો ખબર કે કોઈના ચહેરા ઉપર જે હાસ્ય આવે અથવા તો આંખમાં ખુશીના આંસુ આવે, એ અને જીવનભરના એક સ્મૃતિ બની જાય એવી અનુભૂતિ છે.
અને આ લોકો વાહન પણ ચલાવી શકે છે હાથ પગ લગાવ્યા પછી?
સ્કૂટર, સાયકલ, ટ્રક ગમે તે વાહન ચલાવી શકે હાથ લગાડ્યા પછી, કારણ કે બેટરી ઓપરેટ છે એટલે ગ્રીપ બહુ સારી છે અને જે આપણો પંજો દેખાય સ્કિન કલરનો આપણા પંજા દેખાય છે, એટલે લોકોને કમ્ફર્ટેબલ લાગે છે.
જી, વાહ. ફાઉન્ડેશન થયું પુનાનું, એ કેટલા વર્ષ એને ડેવલપ થતા થયું આ કૃત્રિમ હાથ કે કૃત્રિમ પગ?
ઇનાલી પ્રશાંત ગડે કરીને એક મહારાષ્ટ્રીયન છે, basically he was an engineering student, પણ કોઈ એવા પેલા જોયા એટલે એને એમ થયું કે આના માટે કઈ કરવું જોઈએ.
ઓકે,
જર્મનીના અને અમેરિકાના બધા આવે જ છે, પણ એ બધા કોસ્ટ આપણે એફોર્ડ ન કરી શકીએ એટલી ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ, છ લાખ નો હાથ આવે તો કેટલા લોકો એફોર્ડ કરી શકે? અથવા કેમ્પમાં પણ એટલે એને જે બનાવતા હતા આપણી સાહેબ,
બરાબર. જી
કમ્ફર્ટેબલ વજનમાં બહુ અમિતાભ બચ્ચનના કેબીસીમાં બી ઇન્વાઇટ હતા અને સુધા પણ એટલે હવે તો ઘણા જોડાયેલા છે, એટલે ડોનેશન મળતું રહીએ છે. અને જયારે સીએસઆર ફંડ આવે ત્યારે મેસેજ આપે મારે તમને કે પાંચસો હાથ લગાડવા છે, ચાર હાથ લગાડવા છે, એટલે અમે કેમ્પનું આયોજન કરી દઈએ. જે જગ્યાએ હોય સંસ્થા
જી
હાથ એ લોકો ફ્રી ઓફ ચાર્જ આવી લગાડી આપે.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. આ જબરું અભિયાન છે શરદભાઈ. અને અત્યાર સુધીમાં કેટલા હાથના કેટલા પગ નું આરોપણ થયું હશે?
સાહેબ, બે હજાર ને પંદર, ટુ બી વેરી પ્રિસાઇઝ, પચીસ દસ બે હજાર પંદરમાં ગુજરાતમાં પહેલી વખત અમે જામનગરમાં એલએન ફોર પ્રોસ્થેટિક હેન્ડનો કેમ્પ કર્યો. ત્યારથી આજ દી સુધી અવિરત ઓલમોસ્ટ દર વર્ષમાં આઠ દસ કેમ્પ હોય જ છે અલગ અલગ જગ્યાએ. એટલે હું એટલું કહી શકું, લગભગ પાંચ હજાર ઉપર એલએન થઈને પગ અંદાજે બાવીસો થી ઉપર અત્યાર સુધીમાં લાગ્યા છે છેલ્લા નવ વર્ષમાં.
બરાબર, ક્યાં બાત હે, વાહ વાહ, બહુ સરસ, બહુ
ભાઈ, એને જેની અપાહિજતા હોય એને જે મોબિલિટી મળે છે, એ જે ખુશી છે એ એક જ રીતે એવું છે જેના કારણે હું આ વસ્તુ, આ પ્રવૃત્તિ મૂકવાનું વિચારું જ નહીં ક્યારેય. ધંધો મૂકીને જવાનો, પણ પ્રવૃત્તિ ચાલુ રહેવી જોઈએ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. ના, બહુ સરસ. તમે શરદભાઈ, આ રોટરી ક્લબ દ્વારા બહુ અદ્ભુત અભિયાન શરૂ થયું છે ને તમે એક ગિફ્ટ ઓફ મોબિલિટીના ચેરમેન છો, એટલે તમે તો વધારે નસીબદાર છો કે કેટલા લોકોને મદદરૂપ થવાની તમને તક મળે છે.
ઈશ્વરની તક, ઈશ્વરના કૃપા હોય તો જ થાય. ઈશ્વર કૃપા હોય કે આપણે વિચારીએ એટલે મને એવું નથી.
જી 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 જી, બરાબર બરાબર, બહુ સરસ, બહુ સરસ. તમે નાસિક જઈ રહ્યા?
બીજો
હાજી હાજી,
આપણે એકલાથી કઈ થતું નથી, એટલે એની સાથે બીજા અન્ય મિત્રોનો કે જે અત્યારે માનો કે અમે નાસિક જઈએ છીએ તો આની પેલા સંગમનેર, કુર્ડુવાડી, ભિલાઈ, પછી ભિવંડી, જે જે કેમ્પમાં હોય તો બે ત્રણ મિત્રો એવા છે કે તમારે જ્યારે જવું હોય ત્યારે હું ગાડીમાં તમારે ભેગો આવીશ કંપની આપવા માટે.
ક્યાં બાત, વાહ વાહ,
પ્લસ બી એટલી મદદ કરતા હોય. અને જે ઓર્ગેનાઇઝર હોય, રોટરી ક્લબ હોય કે લાયન્સ ક્લબ હોય કે જે સંસ્થા હોય, એ લોકો અનુદાન લઈ આવે અને ત્યાં સાઇટ ઉપરની બધી વ્યવસ્થા કરે. એટલે આ બધું જ ભેગું થાય ત્યારે પ્રવૃત્તિને અંજામ મળે છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત, બહુ સરસ.
મારું આવતું હોય પણ ઘણા બધા લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી ઇન્વોલ્વમેન્ટ હોય છે સાહેબ.
જી, બરાબર બરાબર, બહુ સરસ. વાહ શરદભાઈ, બહુ સરસ કામ થઈ રહ્યું છે અને ગુજરાતમાં આટલા એક સાથે આઠ શહેરોમાં કેમ્પ થવાના છે, એટલે બહોળા વર્ગને આ લાભ મળવાનો છે. કૃત્રિમ હાથ ને કૃત્રિમ પગ, એક એક પ્રકારે એમ કહી શકાય કે માણસને નવી જિંદગી મળે છે. અને આવું સરસ, આવું સરસ મજાનું કામ રોટરી ક્લબ અને તમારી ટીમ દ્વારા થાય છે.
હા, સાચી વાત છે
ખૂબ ખૂબ અભિનંદન. ફરીવાર શરદભાઈ, આવા જ કોઈ પ્રોજેક્ટની માહિતી માટે મળશું. ખૂબ ખૂબ આભાર, તમે રસ્તામાં અમારી સાથે વાત કરી એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
સાહેબ. મારા મારા માટે આનંદની વાત છે કે તમે આવી રીતે પ્લેટફોર્મ પૂરું પાડો છો કે જેથી લોકો સુધી પહોંચવામાં એક માધ્યમની જરૂર છે. આપના જેવા હકારાત્મક વિચારસરણી વાળા લોકો હોય તો અમને વધારે લોકો સુધી પહોંચવામાં મદદ થાય છે.
G
એટલે.
G G G G G thank you, thank you Sharadbhai.